આણંદ શહેરમાં બોરસદ ચોકડી નજીક ઔદ્યોગિક વસાહતમાં આવેલી ગજાનન અગરબત્તીની ફેક્ટરીમાં શુક્રવારે સવારે 9 વાગ્યાના સુમારે કોલસીના જથ્થામાં આગ લાગતા અફડાતફડી મચી હતી. આ ઘટનાને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને આગ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ વધુ ફેલાતા આ ઘટના અંગે આણંદ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર ઓફિસર ધર્મેશ ગોરની સૂચના અને માર્ગદર્શન મુજબ ફાયરમેન હિંમતભાઈ ભુરિયા, વિમલભાઈ પંચાલ, યુવરાજસિંહ રાઠોડ અને કૃષ્ણારાજ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી લગભગ 25 મિનિટ સુધી પાણીનો મારો ચલાવ્યા બાદ આગ કાબૂમાં લીધી હતી. આગના કારણે કોઈ જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ કોલસીનો જથ્થો આગમાં બળીને ખાખ થઈ જતા નુકસાન થયું હતું. આ ઘટનાને લઈને આસપાસની ફેક્ટરીના કામદારો અને અન્ય લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
મારું નામ હિંમત ભુરિયા છે. હું આણંદ ફાયર બ્રિગેડમાં ફરજ બજાવું છું. સવારે લગભગ 9 વાગ્યાના આજુબાજુ બોરસદ ચોકડી પાસેથી કોલ આવેલો કે ભાઈ, આ ગોડાઉનની અંદર આગ લાગી છે, ગજાનંદ અગરબત્તી જે બનાવે છે ત્યાં આગ લાગેલી. એટલે અમે ઘટના સ્થળે પર આવી અને સંપૂર્ણપણે આગ બુઝાવી આપેલ છે.